તો રાજકોટ જિલ્લાના અનેક જળાશયો હાલ પણ તળિયા ઝાટક છે. સત્તર જળાશયોમાં શૂન્ય ટકાથી આઠ ટકા જેટલું જ પાણી વધ્યું છે, ત્યારે સિંચાઈ વિભાગ હેઠળના કેટલાક જળાશયો ખાલીખમ છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મયુર સોની આપણી સાથે જોડાયા છે. મયુર, જણાવશો ખાસ કરીને જે પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે, જળાશયો ખાલી થઈ રહ્યા છે, ખૂબ જ ચિંતાજનક કહી શકાય તેવી બાબત.
જસના, રાજકોટ શહેર અને જિલ્લા માટે ચિંતાની વાત એટલા માટે છે કારણ કે સિંચાઈ હસ્તક આવતા સિત્યાવીસ કરતા વધુ જળાશયો છે તેમની સ્થિતિ અત્યારે ખૂબ જ નાજુક છે. આ પૈકીના લગભગ સત્તર જેટલા જળાશયો છે તેની અંદર કાં તો સાવ જળાશયો તળિયા ઝાટક છે અથવા તો એમ કહી શકાય કે માત્ર બે ત્રણ ફૂટ જેટલું પાણી બચ્યું છે. આ સ્થિતિ ખૂબ જ વિકટ એટલા માટે કહી શકાય કારણ કે છેલ્લા ચાર મહિનાથી સતત ગરમી પડી રહી છે, પાણીની માંગમાં પણ વધારો છે અને હજુ વરસાદના કોઈ એંધાણ રાજકોટ શહેર કે જિલ્લાની અંદર દેખાતા નથી. ગઈકાલે જરૂર વાતાવરણ બન્યું હતું, પરંતુ હજુ સુધી ચોમાસાનું આગમન સત્તાવાર રીતે રાજકોટ શહેર કે જિલ્લાની અંદર થયું નથી. એટલે ન માત્ર સિંચાઈ વિભાગ પરંતુ રાજકોટ મહાપાલિકા અને રાજકોટ જિલ્લા હસ્તક આવતા નગરપાલિકા અને ગ્રામ પંચાયતો છે તેમના માટે પણ ચિંતાનો વિષય છે. જો આગામી પંદર દિવસની અંદર સારો વરસાદ ના થાય તો ડેમોની સ્થિતિ વધારે ખરાબ થઈ શકે છે. હાલ રાજકોટ શહેર અને આસપાસના વિસ્તારની અંદર પીવાના પાણી માટે સૌની યોજનાનું પાણી છે એ રાજકોટના આજી ડેમ, ન્યારી ડેમ અને ભાદર ડેમના જે અલગ અલગ વિસ્તારો છે તેની અંદરથી ઉપાડીને લેવામાં આવે છે અને સાથે વિતરણ કરવામાં આવે છે. પરંતુ આ પાણી પણ છે એ ચાલુ મહિનો ને આવતા મહિનાના પંદર તારીખ સુધીનું હોય તેવું કહેવાઈ રહ્યું છે. એટલે ચિંતા એટલા માટે વધી રહી છે કે જો જૂન મહિનાના અંત સુધીની અંદર ચોમાસું વિધિવત રીતે સક્રિય નહીં થાય તો ચિંતાના વાદળો વધુ ઘેરા બની શકે છે. રાજકોટ જિલ્લાની અંદર પીવાના પાણીની તંગી સર્જાઈ શકે છે. એટલી જ વધારે વિકટ સ્થિતિ ગ્રામ્ય વિસ્તારની અંદર થઈ શકે છે, કારણ કે મોટાભાગના જે ગ્રામ્ય વિસ્તારના જળાશયો છે એમની સ્થિતિ ખૂબ જ કથળેલી જોવા મળી છે.
જી મયુર. જી, આભાર મયુર સમગ્ર માહિતી બદલ.